જય સ્વામિનારાયણ શંકરભાઈ.
જય સ્વામિનારાયણ.
શંકરભાઈ, તમને જે છે એ થોડું થકાનની તકલીફ રહેતી હતી અને સાથે સાથે જે છે એ પગમાં દુખવાની ને એવી સમસ્યા રહેતી હતી ચાલતી વખતે ને એવું બધું, અને બીજી ઘણી બધી સમસ્યાઓને સાથે તમે ક્યારેક ક્યારેક આયુર્વેદ સારવાર સતત લેતા હો છો. તો આજે તમારો અનુભવ જે છે એ લેવાનો છે કે ઓવરઓલ તમને કેવો અનુભવ છે, તમે રેગ્યુલર પંચકર્મ પણ કરાવતા હો છો, તો આ સંજીવની હોસ્પિટલ અને આયુર્વેદની સારવાર જે આપણે અહીંયાથી મળે છે એના વિશે તમારો શું અનુભવ છે શંકરભાઈ?
જો મને અહીંયાનો અનુભવ બેહદ બહુ સારો રહ્યો છે કે જે તમારી ટ્રીટમેન્ટ મેં હમણાં જે આ જેમ કે પગના દુખાવા કે જે સવારે વોકિંગ કર્યા, જે દિવસે વોકિંગ વધારે કર્યું હોય એ દિવસે જે આપણને જે પગનામાં થકાન કે જે કંઈ પણ લાગતું હતું એ બધું પંચકર્મ કર્યા પછી અને જે આ ટ્રીટમેન્ટ થયા પછી ઘણો સુધારો છે. અને એંસી ટકા તો પહેલાં ત્રણ મહિનામાં જ બહુ સરસ થઈ ગયું હતું ને આજે જરા પણ ક્યાંય પણ નથી થતું અને બહુ સારી સ્ટેમિના છે. અને આજની તારીખમાં એક વહેલું ઉઠીને સારી રીતે વોકિંગ કર્યા પછી પણ કોઈ જાતની કોઈ તકલીફ રહેતી નથી. અને આ સંજીવની હોસ્પિટલમાં મેં તો છેલ્લા તેર વર્ષથી જોડાયેલો છું, પણ મને જે કંઈ પણ ડિસીઝ છે એનામાં ક્યારેય મારે એલોપેથીની દવા લેવાની જરૂર નથી પડી. અને લગભગ વચ્ચે તમને ખ્યાલ હોય તો આપણે એક સ્ટોન થઈ હતી મારે એક પેટમાં, ત્યારે જે સ્ટોનની જે ટ્રીટમેન્ટ ભલે આપણી ચાર મહિના ચાલી પણ અહીંયાથી મને જડમૂળથી નીકળી ગઈ હતી. આજે બાર વર્ષ જેવા થયા એ સ્ટોનની તકલીફને, હજી સુધી ક્યારેય પાછી ફરીને થઈ નથી. તો આજે મારો અનુભવ છે એ બહુ સારો રહ્યો છે. ભલે આમાં થોડી આપણે સંયમ રાખીને થોડું રિઝલ્ટ લેટ મળે છે, પણ બહુ સરસ રિઝલ્ટ મળે છે. પછી એના પછી આપણને કોઈ જાતની કોઈ બીજી વખતની દવા લેવાની જરૂર રહેતી નથી એ જ કરવા માટે.
શંકરભાઈ, તમારું પૂરું ફેમિલી જે છે એ આપણી સાથે જોડાયેલું છે, આયુર્વેદ સારવાર લ્યો છો, નાના મોટા દરેક રોગો માટે આયુર્વેદ સારવાર લ્યો છો. લોકોને ઘણીવાર એવું લાગતું હોય કે ભાઈ આયુર્વેદ સારવાર જે છે એ તો બહુ લાંબા અને ન મળતા એવા રોગો માટે જ કામ કરે, પણ ઘણી વખતે આપણે જોયું છે કે ફેમિલીના મેમ્બરોને સામાન્ય શરદી, ઉધરસ, તાવ થયા હોય તો એ બીજી કોઈ દવાઓથી જલ્દી રાહત ન થઈ એટલી જલ્દી દવાથી આપણા દવાથી રાહત થતી હોય છે. અને આપના બંને બાળકો છે એ પણ જે છે એ નાની ઉંમરથી જ હંમેશા આયુર્વેદ સારવાર જ લે છે અને કોઈ પણ નાની મોટી શરદી ઉધરસ માટે પણ આપણે આયુર્વેદ સારવાર જ આપતા હોઈએ છીએ અને બહુ ઝડપથી સારવારથી લાગુ પણ પડી જતી હોય છે. તો એ વિશેના આપના અનુભવ શું કહેશો?
ના, સો ટકા અહીંયાથી આપણને ક્યારે પણ બહુ સારું જ પરિણામ મળ્યું છે. અને આજે મારા છોકરાઓ જ્યારથી મતલબ સમજ જ્યારથી પણ મતલબ દવાની કે મેડિકલની જે શરૂઆત થઈ ત્યારથી પણ અહીંયાથી જ તમારે ત્યાંથી જ જે એને કફ કે જે કંઈ પણ તકલીફ થાય છે એની દવા લઈએ છીએ અમે, અને એમાં સો ટકા સુધારો મળે છે. ક્યારેય બીજી જગ્યાએ જવાની જરૂર પડી નથી અને આ જગ્યાએથી સારામાં સારું પરિણામ અમને મળી જાય છે. અને જેમ કે એના પછી અમારા છોકરાઓના આટલા સારા રિઝલ્ટ પછી અમારા કૌટુંબિક બીજા પણ ઘણાએ તમારા અહીંયાથી કફની દવાઓ લીધી છે, જેમાં સ્પેશિયલ સારું પરિણામ મળ્યું છે. તો નાના બાળકો માટે કફ અને શરદી માટે તો હું ચોક્કસપણે કહી શકું કે આ જે સંજીવની હોસ્પિટલથી આપણને બહુ સારામાં સારું પરિણામ મળે છે.
ખૂબ સારું. હવે શંકરભાઈ, ખાસ કરીને તમારા માધ્યમથી આપણે લોકોને એ જણાવવા માગીએ છીએ કે આજે આપણી સાથે ગાંધીધામ, આદિપુર, અંજારના હજારો ફેમિલી જોડાતા જાય છે, જે માત્ર ને માત્ર આયુર્વેદ સારવાર જ અપનાવતા હોય નાની મોટી તકલીફો માટે પણ.
હાજી,
જે લોકો રૂટીનમાં નાના શરદી ઉધરસ માટે સતત ગોળીઓ ગળતા હોય, બાટલા ચડાવતા હોય, અને છોકરાઓ તો ઘણી વખતે એને આડઅસર પણ કરતી હોય છે દવાઓ, બરાબર છે? જેની જગ્યાએ આપણી આયુર્વેદની સારવારમાં શું ફાયદો છે કે એક તો આડઅસર નથી અને બીજું કે બાળકોમાં એટલું જ ઝડપથી પરિણામ આવે છે જેટલું કોઈ પણ બીજી સારવાર આપતી હોય એમ. એટલે તમારા માધ્યમથી લોકોને આપણે એ અનુરોધ કરવા માગીએ છીએ કે ફેમિલીના દરેક નાના મોટા પ્રશ્નો માટે આયુર્વેદ સારવાર અપનાવે, પોતાના ફેમિલીને નિરોગી રાખવા પ્રયત્ન કરે. તમારો એ અનુભવ કયો રહેશે કે જે આપણે ખોરાકની એડવાઇસ આપીએ છીએ કે ઓવરઓલ જે આપણે સ્વાસ્થ્ય રહેવા માટે એડવાઇસ આપતા હોઈએ છીએ ફેમિલીના બધા મેમ્બર્સ માટે, તો એ અનુભવ તમારો શું કહેશો તમે?
તો એ મારો અનુભવ એવો છે કે જે તમારો ડાયટ પ્લાન અમે અપનાવ્યા પછી કે જેમાં ભલે થોડા વત્તા અંશે કદાચ થોડુંક લેટ બી થયું હશે કે ક્યારેક જે સવાર બપોર સાંજની જે કંઈ પણ આપણી જે ડાયટ પ્લાન છે એ બધામાં થોડુંક ભલે મિસ રહી ગયું હશે, પણ એને સો ટકા ફોલો ના કરીને એંસી ટકા ફોલો કરીએ છીએ તો બી એનું પરિણામ બહુ સરસ મળે છે. અને હું તો બધાને આયુર્વેદના માધ્યમથી જ દવા અને ટ્રીટમેન્ટ કરવા માટે પ્રેરણા કરીશ કે ભાઈ આ બહુ એક સરસ જડીબુટી કહી શકાય જેને, કે જડીબુટી છે અને એનાથી આપણને બહુ સારો ફાયદો મળી રહ્યો છે. તો આપણે એલોપેથીના ખોટા આપણે આડઅસરોમાં જવું અને ખોટો વ્યય કરવો અને સમયનો પણ વ્યય કરવો અને શરીરનો પણ નુકસાન કરવું, એના કરતાં આપણને આ જે આયુર્વેદ છે એનામાં બધી રીતે આપણને ચોક્કસપણે ફાયદો મળે છે. અને બધાને આ ટ્રીટમેન્ટ લેવા માટે હું ચોક્કસથી અનુરોધ કરું છું.
આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં.
કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે. પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો. સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ.
શંકરભાઈ, જે આયુર્વેદની સારવાર તમે લે છો કોઈ પણ સમયે તમારા ફેમિલીના પેશન્ટ માટે કે એના માટે, લોકોની માન્યતાઓથી વિરુદ્ધ જે પરિણામ ઝડપથી મળતા હોય છે, ખાસ કરીને એ બાબતે જે છે, જેમ તમે પંચકર્મ સારવાર પણ તમે કરાવડાવી આપણી ત્યાં, તો પંચકર્મ સારવાર વિશે તમારા અનુભવો તમે શું કહેશો?
જી. પંચકર્મમાં જે દિવસે પહેલા દિવસથી જે શરૂઆત થઈ ત્યારે થોડું ટફ લાગતું હતું, પણ પંચકર્મના બે ત્રણ દિવસની જે આપણે કાર્યપદ્ધતિ જોયા પછી બહુ સરસ લાગ્યું. ભલે થોડું નવું પદ્ધતિ હોવા, મતલબ અમારા માટે નવી હોવાથી થોડું એવું લાગતું હતું, પણ જે સાત દિવસ કર્યા પછી અમને બહુ સારું રિલેક્સ ફીલ થાય છે. અને હું તો ચોક્કસપણે એવું વિચારું કે હર વર્ષમાં એકવાર આપણે પંચકર્મ કરવું જોઈએ, અને જેમને સુવિધા ના હોય તો એ ભલે ચાર વર્ષે એકવાર કરાવે તો બી આપણા બોડી માટે એક બોડી ચેકઅપ ગણી લ્યો કે પંચકર્મ ગણી લ્યો, મારા માટે બે એક બરોબર માનું છું એને. તો એ બહુ સારી પંચકર્મથી અને જે આપણે શીખા કરી હતી એનાથી પણ બહુ સારું આપણને રિઝલ્ટ મળેલ છે. તો બધાને કરવું જોઈએ, પંચકર્મ કરાવવું બહુ સરસ છે.
આપણું પંચકર્મ છે ને શંકરભાઈ, એ આખું અલગ જ રીતે આપણે કરાવતા હોઈએ છીએ. એમાં ખાસ કરીને એ વસ્તુનું ધ્યાન રાખતા હોઈએ છીએ કે પેશન્ટ જે છે એને પોષણ મળતું રહે, એના શરીરમાં સ્ફૂર્તિ પણ, એને સાથે સાથે જે છે ટ્રીટમેન્ટ થાય. તો સાતે સાત દિવસ થઈ ગયા પછી તમને ક્યારે પછી થકાન અનુભવવાની હોય કે નબળાઈ લાગતી એવું ક્યારે લાગ્યું છે?
ના, મને ક્યારેય એવું લાગ્યું નથી. અને એ સાત દિવસમાં મેં સ્ટ્રિક્ટલી ફોલો કર્યું હતું તમારા જે સંજીવનીના જે કંઈ પણ ડાયટ પ્લાન હતા કે જે આની ગતિવિધિ હતી બધી અમે ટાઈમસર કરી હતી, તો અમને કોઈ જાતની એવી કોઈ પ્રોબ્લેમ્સ આવી નથી. અને એના પછી દિવસા દિવસ આપણી સ્ટેમિનામાં વધારો જ થયો છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.